વડીલો કેમ વધારે જોશથી બોલતા નથી અહીંયા છે ને આઠ દસ ભાજપના લોકો પણ આપણી વચ્ચે છે એમને સાંસદ અને એના એક મંત્રી છે બાજુના એમણે છે કે ભાઈ ચૈતર વસાવાની સભા છે કેટલા લોકો ભેગા થાય એ જોઈ આવો અને જોજો ભાઈ સૂત્ર કેટલા જોરથી બોલે છે એટલે બધા જ લોકોને હું સૂત્રો બોલાવીશ એટલા જોશ થી તમે સૂત્રો બોલજો કે એ લોકો જઈને વિડીયો બતાવે તો પેલા લોકોને રાતે ઊંઘ ના આવે ને રાતે બે ગ્લાસ પાણી પીને આપણું નામ લેવું પડે એવું કરવું પડશે આપણને જય ચવાન જય ચવાન

વલસાડ જિલ્લાના પ્રમુખ એવા જયેન્દ્રભાઈ ગામિત પૂર્વ પ્રમુખ એવા જીતુભાઈ દેસાઈ સાથે લોકસભાના ઇન્ચાર્જ એવા રાજુભાઈ સાથે આજે જેમણે મોટી સંખ્યામાં આપિત રહેલા તમામ વડીલો યુવાનો માતા બહેનો ભૂલકાઓ સૌને મારા જોહાર વંદન કરું છું સૌને મારા નમન કરું છું બાબા સાહેબ ડોક્ટર જયપાલસિંહ મુંડા અને એવા લોકોએ બંધારણ ઘડ્યું અને એ બંધારણ થકી આખો દેશ ચાલે છે નહીં કે નરેન્દ્રભાઈ મોદીના કાયદાથી કે અમિત સાથીઓ આજે સંવિધાન ખતરામાં છે એમની સત્તા બચાવવા માટે આપણે શિક્ષણની વાત કરીશું એ લોકો આપણને મંદિર મસ્જિદની વાત કરશે આપણે રોજગારની વાત કરીશું એ લોકો આપણને ભારત પાકિસ્તાનની વાત કરશે આપણે આરોગ્યની વાત કરીશું એ લોકો હિન્દુ મુસ્લિમની વાત કરશે આપણે આપણા વિકાસની વાત કરીશું તો રાષ્ટ્રભાવનાની વાત થશે આત્મનિર્ભરની વાત થશે ત્યારે જે સંવિધાનથી આજે દેશ ચલાવવાનો હોય જે કાયદાથી આજે દેશ ચાલતો હોય એ સંવિધાન માં અનુસૂચિત પાંચ

એફ અંતર્ગત સિક્કિમમાં આજે કાયદા લાગુ થયા છે ત્યાં આજે કોઈ પણ પ્રોજેક્ટ આવે હાઈ ટેન્શનની લાઈન આવે જીએમડીસી આવે જીઆઈડીસી આવે કોરિડોર કાઢવો હોય ડેમ બનાવવો હોય તો ત્યાં સૌપ્રથમ ત્યાંની ગ્રામસભાને સંમતિ લેવી પડે છે તે વ્યક્તિની સંમતિ લેવી પડે છે ત્યાંના લોક સુનાવણી કરવી પડે છે અને લોક સુનાવણી થયા બાદ ત્યાં પ્રોજેક્ટ નાખે છે ત્યાં ડેન બને છે સર્વસંમતિ ના હોય તો કોઈ પણ જાતનો પ્રોજેક્ટ હોય ચાહે દસ હજાર કરોડનો પ્રોજેક્ટ હોય ચાહે વીસ હજાર કરોડનો પ્રોજેક્ટ હોય પણ અનુસૂચિત સિક્સ સિડ્યુલ માં ત્યાં જો ગ્રામસભા સંમતિ નહીં આપે તો કોઈ પણ કલેક્ટર હોય કોઈ પણ એસપી હોય કોઈ પણ સરકાર હોય એની પોલીસની ત્યાં કોઈ પાવર ચાલતો નથી ગ્રામસભાનો પાવર ચાલે છે એ રાજ્યોમાં અનુસૂચિત સિક્સ લાગુ છે એની ચોસ્ત અમલવારી થાય છે ત્યાં દેશના રાષ્ટ્રપતિએ પણ સભા કરવી હોય દેશના વડાપ્રધાને સભા કરવી હોય રાજ્યના મુખ્યમંત્રીએ સભા કરવી હોય કલેક્ટરે ગામમાં ઘૂસવો હોય તો એ ગામ સભાની પરવાનગી લેવી પડે છે પછી એ લોકો સભા કરી શકે છે અને પ્રવેશ કરી શકે છે ત્યારે સાથીઓ આપણો આદિવાસી વિસ્તાર અંબાજીથી ઉમરગામ રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રને જોડતો આ બોર્ડર કેન્દ્ર શાસિત ક્યાં લાગુ જોડતો છતાં આ ગુજરાત સરકાર છેલ્લા ત્રીસ વર્ષ આદિવાસીઓને સત્તા ની રૂવે ઉપયોગ કરીને વહીવટી તંત્રનો ઉપયોગ કરીને અમારા લોકોને રણજાડી રહી છે અમારી કુદરતી સંપદા અમારી ખનીજ સંપદા ખનીજો આજે અનુસૂચિ પાંચ માં આવે છે વલસાડ ડાંગ મહારાષ્ટ્ર મહારાષ્ટ્ર નું નાસિક હોય નવસારી હોય તાપી હોય ત્યારે આ વિસ્તારમાં પાર તાપી નર્મદા લિંક નામે આ લોકોએ જયારે પોતાનો પ્રોજેક્ટ જાહેર કર્યો ફંડ જાહેર કર્યો એકસઠ કામોની છ હેક્ટર જમીન આ ડેમો બનવાથી એમાં સંપાદિત થવાની છે ડૂબવાની છે ત્યારે આપણે છેલ્લા ઘણા વર્ષથી વિરોધ કરીએ છીએ કે ભાઈ અમને આ સાત ડેમ નથી જોઈતા અમારે આ નથી જોઈતું પછી પણ આ ગુજરાત સરકાર એમના કલેક્ટરો એમના પોલીસ અધિકારીઓ દમન થી આપણા લોકો સાથે હેરાનગતિ કરે છે ત્યારે એકસઠ ગામ લોકો અમને વ્યારામાં ડિટેન કર્યા અમે સભામાં હતા અમે વાંસદા સભામાં હાજરી આપી અમે વ્યારા ની સભામાં પણ હતા અમે માંડવી ની સભામાં પણ હતા અમે સોનગઢ ની સભામાં પણ હતા અને આવનારા દિવસોમાં જો અમારા એકસઠ ભોગ આપવાનો અમને વિકાસ સાથે કોઈ પણ જાતનો વિરોધ નથી પણ જ્યારે આ વિસ્તારમાં ડેમોની જરૂર પડી દેશના વિકાસ માટે જીઆઈડીસી ની જરૂર પડી સ્તાની જરૂર પડી જરૂર પડી રોડ રસ્તાની હાઈટેન્શન લાઈનોની જરૂર પડી થર્મલ પાવર માટે જમીનની જરૂર પડી ત્યારે અમારા આદિવાસી સમાજને અહીંયા એમના ગામથી ઉઠાડી દેવામાં આવ્યા પોતાની સમાજ સંસ્કૃતિ પ્રકૃતિ સાથે અમારે આજે શિક્ષકો નથી એના માટે આંદોલન કરવા પડે અમારા બાળકો માટે શાળા નથી એના માટે આંદોલનો કરવા પડે અમારા યુવાનો માટે રોજગાર નથી એના માટે આંદોલનો કરવા પડે અમારા ખેડૂતોની જમીન બચાવવા માટે આંદોલન

અમારા આદિવાસીઓનો છે આજે જેટલા પણ પોલીસ અધિકારીઓ આવેલા છે એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો મિત્રો આ પોલીસ અધિકારીઓ આપણા વ્યવસ્થા માટે આપણે રક્ષણ માટે અહીંયા ઊભા છે પણ હું એટલું જરૂર કહીશ કેટલાક પોલીસ અધિકારીઓ આ સરકારનો હાથો બનીને અમારા આદિવાસી સમાજને ખોટી રીતે દંડ છે અમારા ખેડૂતો સાથે લાઠીચાર્જ કરે છે અમારા યુવાનો પર ખોટા કેસ કરે છે ત્યારે એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગીએ છે અમારો સમાજ આજે જાગી ગયો છે આદિવાસી જે દિવસે સંવિધાન અને સંવાદ સાઈડ પર મૂકશે એ દિવસે અહીંયા આર પારની લડાઈ થશે એ દિવસે આ સરકારને અમે અમારા આદિવાસીની તાકાત બતાવી દઈએ ત્યારે ક્યાં સુધી અમારે લડવાનું અમારે ક્યાં સુધી આવેદન આપવાના ક્યાં સુધી નિવેદન કરવાના

ત્યારે મારા સાથીઓ તમને હું આહવાન કરું છું આ એક એવી પાર્ટી છે આમ આદમી પાર્ટી તમે બધા જોડાઈ जाओ સત્તામાં આવો અને આ સરકારને ઉખાડીને ફેંકીને આપણા અધિકારો આપણે લેવાના છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આવનારી વિધાનસભા નગરપાલિકા મારા વડીલો મારી યુવાનો મારી માતા બહેનો તમને હું વિનંતી કરવા માટે આવ્યો છું હું એકલો છું નાનો માણસ છું પોલીસ મને પણ ઉચકી જાય છે

અને મને નર્મદાની જગ્યાએ વડોદરાની સેન્ટ્રલ જેલમાં નાખી દેવામાં આવ્યો તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ એસી દિવસ સુધી મને જેલમાં મને યાતના આપવામાં આવી મારા પરિવાર પર દબાણ લાવવામાં આવ્યું દુઃખ આપવામાં આવ્યું મારા આગેવાનો દુઃખી થયા અને પછી પણ અમે આપણી જનતા માટે વેઠી લીધું અમે ભારતીય જનતા પાર્ટીમાં નથી જોડાયા એમની સામે અમે લડવાના છે અમે લડવાના છે જે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા નેતાઓ આજે પાર્ટીના પોપટ બાંધીને સમાજનો મતભેદ તરીકે ઉપયોગ કરે છે ત્યારે એવા નેતાઓ એવા સાંસદો એવા મંત્રીતંત્રી અમે બનવા માંગતા નથી આપણા સમાજ માટે અમે લડીને જેલોમાં જવા માટે પણ અમને અમે માગીએ છીએ જેલમાં જઈશું પણ અમે લડીશું ત્યારે સાથીઓ તમે જોયું હશે હું જેલમાં હતો અને જેલમાંથી છૂટીને બહાર આવ્યો મારા મોબાઈલો જમા હતા એ મોબાઈલો છોડાવ્યા વિડીયો જોયા તો આ વિસ્તારના એક સાંસદ કર્યું એની રાજનીતિ પૂરી કરી નાખી અમારી સરકારે ત્યારે એ સાંસદ ને કેવા માંગુ છું તુમકો કા થા નહી લોટેગે તુમકો કાલકતા નહી લોટેગે ગલત जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं हमको क्या अंडू पंडू गंडू छंडू समझ के रखा है क्या ये चैतर वसावा, ये वसावा। तो है चैतर वसावा कभी झुकेगा नहीं क्या रे साथियों तमें जो लो पार्टी एमनी खूब मोटी नेताओं एमना मोटा सरकार एमनी पुलिस एमनी तंत्र एमनो कलेक्टर एमनी एसपी एमनी कोर्ट कचेरी एमनी એટલે ગમે ત્યારે અમને ઉચકીને નાખી દે પણ જ્યાં સુધી મારા વડીલો અમારા પર આશીર્વાદ છે મારી માતા બહેનો આશીર્વાદ છે મારા યુવાનો અમારા પર સહકાર છે આવી સરકારો સામે અમે ક્યારે ઝૂકવાના નથી ત્યારે સાથીઓ જેલમાંથી છૂટ્યા અને જાણવા મળ્યું કે પોલીસ દ્વારા સરકારના ના ભાજપના ભાજપ ના ઇશારે ખોટા સગવંદનામા રજૂ કર્યા કે ચૈતર વસાવાને અંબાજી થી ઉમર ગામના આદિવાસી વિસ્તારમાં પ્રવેશ બંધી ફેરમાં ચૈતર વસાવા બધાને ગેર માર્ગે દોરે છે અને હાઈકોર્ટ દ્વારા મને મારા મત વિસ્તાર ડેડિયાપાડામાં એક વર્ષ સુધી પ્રવેશ બંધી છે આજે મારા ડેડિયાપાડાના હદમાં હું પગ નથી મૂકી શકતો જઈ નથી શકતો તમે વિચાર કરો જે ડેડિયાપાડાના લોકોએ મને એક લાખ થી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો ત્યાં મારી ઓફિસ છે ત્યાં મારું ગામ છે ત્યાં મારો પરિવાર છે અને મારા વિસ્તારના લોકો વચ્ચે આજે મને જવા દેવામાં નથી આવતો અને એમણે ફરી એવી અરજી કરી કે આ તો રાજપીપળા રહીને લોકોના કામ કરે આદિવાસીઓને ભેગા કરે નેત્રંગમાં અને હવે નર્મદામાંથી આદિવાસી વિસ્તારમાંથી બહાર લઈ જવો પડશે ત્યારે મેં સરકારને કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડાથી કાઢી નાખશો તમે મને નર્મદામાંથી પણ કાઢી નાખશો પણ આ ચૈતર વસાવા લોકોના દિલો મારે છે ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના અમારા પર દબાણો લાવે મંત્રીઓ બનાવીશું તંત્રી બનાવીશું તમે આવી જાઓ સરકાર સામે નહીં લડો તમને અમે જોઈ લઈશું બધું જેલોની ધમકી મળે કરોડોની અફવાર મળે પણ આ ચૈતર વસાવા એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં પાણી નથી કે આ તમારા ચૈતર લોકો ખરીદી શકે સાથીઓ તમે જોયું હશે નરેન્દ્રભાઈ મોદી જયારે ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબર ના રોજ બે દિવસ નર્મદા જિલ્લાના કેવડિયામાં માં હતા મોટા મોટા કાર્યક્રમો થયા અને પછી પણ પંદર દિવસમાં જ એ જિલ્લાના ડેડિયાપાડામાં આવું પડે એ તમારી ને અમારી બધાની તાકાત છે એ વડાપ્રધાન એની નોંધ લેવી પડી છે ત્યારે સાથીઓ અહીંના સાંસદ અહીંના મંત્રી નરેશભાઈ પટેલ એમણે કીધું કે અમારી સરકાર એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવી રહી છે રથયાત્રાઓ એમણે કાઢી વાહ વાહ એમણે લૂંટી ત્યારે મેં એમને પૂછવા માંગુ છું તમારા વડાપ્રધાન તમારા ધારાસભ્ય સાંસદો અને મંત્રીઓ કેટલા વર્ષથી ભિક્ષા મુંડાને ફુલાર કરવા કરે છે કેટલા વર્ષથી તમે કરો છો અમે તો જ્યારથી જાહેર જીવનમાં આવ્યા છે ત્યારથી બિરસા મુંડાના પ્રતિમાઓ પણ અમે સ્થાપી છે અને ઉજવણી પણ અમે કરી છે ડેડિયાપાડામાં મોદીજી આવ્યા 500 કરોડનું બજેટ આદિજાતિના વિકાસમાંથી લેવામાં આવ્યું એમની ભીડ ભેગી કરવા માટે હજારો બસ મૂકવામાં આવી પોલીસ સાત હજાર કુવામાં આવી અધિકારીઓને કામે લગાડવામાં આવ્યા અને નક્કી કરવામાં આવ્યું કે આ ચૈતર વસાવાની લડત અમે દબાવી દઈશું ચૈતર વસાવાની વિકેટ અમે પાડી દઈશું પણ આ ચૈતર વસાવા એમની 500 કરોડની પબ્લિકની સામે પ્રેમ સાથે એક આહવાન કર્યું અને નેત્રંગમાં લાખોની પબ્લિક ફેગી થઈ ગઈ એ આપણી તાકાત છે ત્યારે સંસદને કહેવા માંગુ છું એ મંત્રીને કહેવા માંગુ છું એમના મુખ્યમંત્રીને કહેવા માંગુ છું

આ સરકારની નીતિ તમે જોઈ લો ખેડૂતો એક બાજુ દિવસે ગરીબ થતા જાય છે ખેડૂતો જાનવરો થી લડે વન્ય પ્રાણીઓથી લડે મોગા મોગા બિયારો લાવે દવા લાવે મજૂરી લાવે અને જયારે પોતાનો પાક નાખવા જાય ત્યારે એમના દલાલો માર્કેટ યાર્ડમાં બેસીને આપણા લોકોનું શોષણ કરે છે એક બાજુ સરકાર મકાઈ ના ક્વિન્ટલના એકવીસો રૂપિયા ટેકાના ભાવ જાહેર કરે અને આપણા ખેડૂતો માર્કેટમાં નાખવા જાય ત્યારે એને સત્તરસો રૂપિયા મળે ત્યારે આ સરકાર એમએસપી નામે સીસીઆઈ કેન્દ્રોના નામે આપણા લોકોનું શોષણ કરે છે એના માટે પણ આવનારા દિવસોમાં આપણે પીએમસીનો ઘેરાવો કરવો પડશે તો કરવા માટે બધા તૈયાર રહેજો સાથીઓ પાવર ગ્રીડ ઝેટકોવાળા જાણે પોતાના બાપની પ્રોપર્ટી હોય એ પ્રકારે આપણા ખેડૂતોની જમીનો પર રાતોરાત આવીને જીસીબી લાગવીને ટાવરો ઊભા કરવાનું કામ કરે છે ત્યારે

અને એનું ઉલ્લંઘન કરીને સત્તાનો ઉપયોગ કરીને જે આપણી જમીનો ખનીજો છીનવાઈ રહેલા છે જળ જંગલ જમીન સંસાધનો આપણા છીનવાઈ રહેલા છે સંસ્કૃતિ પર અતિક્રમણ થઈ રહેલું છે વૈશ્વિકરણના નામે ઉદ્યોગીકરણના નામે ધર્માંતરણના નામે ભણતરના નામે જે પણ આપણી સંસ્કૃતિ છીનવાઈ રહેલી છે આપણે આજે નહીં જાગીશું તો આવનારા દિવસોમાં આદિવાસી કોણ હતો એ લાઇબ્રેરીઓમાં જોવા મળશે મ્યુઝિયમોમાં જોવા મળશે આપણે પોતે આદિવાસીઓ હતા એ સાબિતી કરવા માટે આપણે પંદર પંદર પુરાવા આપવા પડશે ત્યારે મારા વડીલો મારા યુવાનો મારી માતા બહેનોને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણી સંસ્કૃતિ આપણી અસ્મિતા એનું પણ જતન કરવા માટે આવનારા દિવસોમાં આપણે બધાએ જાગૃત થવું પડશે સાથે સાથે એટલી વિનંતી આજે કરું છું અમે બધા યુવા સાથીઓ ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે અધિકારીઓની લડાઈ લડવા માટે ખેડૂતોની લડાઈ લડવા માટે યુવાનોની લડાઈ લડવા માટે મહિલાઓની લડાઈ લડવા માટે આદિવાસીઓની લડાઈ લડવા માટે દલિતો હોય વંચિત હોય પીડિત હોય માઇનોરિટી હોય કે ઓબીસી હોય બધાની લડત લડવા માટે અમે નીકળ્યા છે તમારો સાથ અને સહકાર જોઈએ છે જે લોકો સારા છે સારું કામ કરવા માંગે છે લોકોની સેવા કરવા માંગે છે એવા તમામ લોકો આમ આદમી પાર્ટીમાં આવો આપણે બધા સાથે રહીને આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતમાં તમે લડો જીતો સત્તામાં આવો આવનારી વિધાનસભા લડો અને બે હાજર સતાવીસ માં ગુજરાત ની વિધાનસભામાં આપણે પરિવર્તન લાવીને આમ આદમી પાર્ટીની સરકાર બનાવીએ આજ આપને વિનંતી કરું છું એક બાજુ સરકાર ડર છે સરકારે અમારા આંદોલનો જોયા ખેડૂતોના આંદોલનો જોયા અને સરકારે મંત્રીમંડળ બદલી નાખ્યું દિલ્હીથી આખી ગુજરાતની સરકાર ચાલે છે ત્યારે નવા મંત્રીમંડળ બદલવાથી તમારો અમારો કોઈ ઉત્તાર થવાનો નથી આપણે બે હજાર સત્તાવીસ માં ગુજરાત આ સરકાર આપણે બધા બદલી નાખવાની છે તૈયાર છો બધા પરિવર્તન લાવીએ તો ધન્યવાદ આજની આ સભામાં તમે બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા અમારું સ્વાગત કર્યું સન્માન કર્યું અને અમને બધા શાંતિથી સાંભળ્યા અને સહકાર આપ્યો એ બદલ તમામ લોકોનો આયોજક મિત્રો નો મીડિયા મિત્રો નો પોલીસ અધિકારીઓનો બધા જ લોકોનો હું ખુબ ખૂબ આભાર માની વિનમો છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય આદિવાસી જય ભારત